સ્વાદનું સરનામું એટલે હોટેલ વર્ણીરાજ. તો નમસ્કાર મિત્રો, at this time media platform પર આપનું સ્વાગત છે. આ તહેવારોની સિઝનમાં બહાર જમવાનો પ્લાન તો બનતો જ હશે, તો આ પ્લાનને વધારે સ્વાદ આપવા માટે આટકોટની ફેમસ વર્ણીરાજ હોટેલમાં પહોંચી જાઓ. અહીંયા શુદ્ધ અને સાત્વિક ભોજનનો રસથાળ તૈયાર છે. ગુજરાતી જમવું છે, મળી જશે. પંજાબી જમવું છે, મળી જશે. ચાઇનીઝ જમવું છે, મળી જશે. સાઉથ ઇન્ડિયન જમવું છે, અરે એ પણ મળશે. અહીંયા બેસ્ટ ક્વોલિટી અને તાજું ફૂડ પીરસવામાં આવે છે. તો આજે જ પધારો આપણા પરિવાર સાથે હોટેલ વર્ણીરાજમાં. જો તમે એકવાર વર્ણીરાજ હોટેલમાં જમી ગયા ને, તો અહીંના તો તમે દીવાના થઈ જવાના છો. અને હા, વર્ણીરાજ હોટેલમાં બાળકો માટે ગાર્ડનની અને અલગ અલગ એક્ટિવિટીની પણ વ્યવસ્થા છે અને સાથે વિશાળ પાર્કિંગ તો ખરું જ. તમારા લગ્ન પ્રસંગ, પાર્ટી, બર્થડે પાર્ટી, સગાઈ અથવા અન્ય કોઈ પ્રસંગ માટે તમે વર્ણીરાજ હોટેલમાં સેલિબ્રેશન કરી શકો છો અને અહીંયા પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. તો આજે જ પધારો હોટેલ વર્ણીરાજમાં, જેમનું એડ્રેસ છે આટકોટ ભાવનગર હાઈવે, ગોંડલ ચોકડી પાસે, આટકોટ, જેમનો મોબાઈલ નંબર છે 9714192616.